એની ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
અને હા, તો વાંધો નહીં. જો હા, ઢીંગલી હે ને ફેન હે, જો અત્યારે જાય છે. ઓય. હા, અને ભાઈ જો ઘણા બધા Subscriber મળે છે ને જો ફોટોશૂટ ને એવું શરૂ છે, બહુ મજા આવે છે. અને ભાઈ જો હવે જઈએ દરિયાની અંદર.
હમારે વરસાદ આવે એવું હતું કે નહીં, ત્યારે છત્રી લઈને વરસાદ જ ન આવ્યો.
હા,
હા, શું છે ખબર છે?
હાલો હવે. હા,
બાખો વાળો ઘોડો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે અમારે જવાનું છે મેળામાં. કા એને જવાનું છે, મારે જવાનું છે.
મારે મેરામ જવાનું છે, મારે તમારે હારે આવવાનું છે.
હા હા, અમારે હારવાર જવાનું છે.
હા, મારે ને તમારે નવી નેશને અમારે તઈને હારે જવાનું છે. મેરે
હા, ક્યાં જઈ ક્યાં નહીં હજી બહુ નક્કી છે નહીં, હવે નક્કી કરીએ.
નક્કી છે મારું, નક્કી છે, મારે જવાનું છે તમારે હારે જ તે.
હા, પણ હારે જવાનું છે તો નક્કી છે, પણ ક્યાં જવાનું છે એ હજી નક્કી નથી.
હા
તો હાલો હવે પહેલાં હે ને ફટાફટ તૈયાર થઈ જઈએ અને પછી જઈએ.
હા, તો આગળ તૈયાર થઈ જાઉં. મારે 5 મિનિટ ન થાય તૈયાર થતો, અને બહુ વાર લાગે તૈયાર થતો.
હા, તો હાલ ગાય તૈયાર થઈ જાય. ખાસ જો ભાઈ આપણે તૈયાર થઈ ગયા છીએ અને આજ છે દેવાસો એનું Jagran એમ. આજ આખો દિવસ ભાઈ બધે હે, બધે જતા હોય મેળો ને એવું હોય બધે. તે મારા મેડમ પણ મસ્ત મસ્ત તૈયાર થઈ જાય. ઓહો હોય,
છત્રી લીધી છોકરા હાટુ હારે.
હા હા, એમ તૈયાર થઈ ગયા પણ બાકી.
કેમ પણ કેમ થઈ ગઈ તૈયાર?
હા, આ જો, આ જો, અહીં અહીં જોતો, અહીં જોતો, અહીંયા અહીંયા, અય હવે અહીંયા જોતો એલા.
મસ્ત લાગો કે
હા, અને એના ભાઈ વાળ કપાયા કેવા લાગે કેવો પાછા કમેન્ટમાં જણાવી દેજો, મસ્ત મસ્ત લાગે કે નહીં એમ. હા
મસ્ત એના તો લાગે, વાર કપાય એટલે મસ્ત જ લાગે ને, લાગે કે ના લાગે?
હા હા હા, હવે તૈયાર થઈ ગઈ કે
હા, હવે તૈયાર થઈ ગયેલી છે તો હાલો જઈએ હવે.
કાં જવાનું કાં હે?
તમે ગમે ના લઈ જાવ ના જવાનું છે.
તું કેમ ના જાવ બોલ? કદમગીરી જાવું કે પછી ઓલા પણ ભવાની જાવું બોલ?
મેં તો કદમ કરી કોઈ જઈને ને તે કદમ કરી જાવ એમ કહેતી હું તો.
કદમગીરી જાવું?
હા,
સારું હાલો તો ના, આજ પણ એટલી બધી ગળદી છે ફૂલ.
તો તમને હાલ લાગે ના?
હે,
તો તમને હાલ લાગે ના?
એવું છે. અને ભાઈ જો આપણે ભાઈબંધની ગાડી લઈ આવ્યા, આકાશની ગાડી, એ લઈને જવાનું છે આપણે. સીટ બીટ લૂસી નાખ્યું.
મૂસી નહીં.
સારું હાલો તો ભાઈ હવે બહુ મોડું નહીં કરવું, આમ થાય અહીંયા 11 11:30 તો થઈ ગયા છે. તો હવે હે ને ફટાફટ નીકળીએ. ક્યાં જઈ નહીં હવે તમને આગળ જ્યાં જઈને ના ખબર પડી જાય. તો ફેમિલી અહીંયા પેટ્રોલ પંપે છે ને પેટ્રોલ નખાવા ઊભા રહ્યા. પેટ્રોલ તો નખાવવું પડે ને ભાઈ, બીજાની ગાડી લેવી એટલે કામ
હા, પેટ્રોલ તો નખાવું જ પડે ને એમ કાંઈ નહીં.
ન નખાવીએ તોય હાલે, આપણી જ ગાડી છે.
મારા ભાઈની ગાડી છે હો.
હા હા, તો ભાઈ જો પેટ્રોલ નાખી દીધું છે ને હવે અહીંથી જઈ છે એમ ભવાની.
તો લે
હવે કદમગીરી જવાનો પ્લાન કેન્સલ કર્યો છે ના, પૈસા ક્યારેક જાવું, કારણ કે અમારે એક બે જગ્યાએ પાછું જવાનું હોય કે બગદાણા ને ભગુડા ને બધે જવાનું છે દર્શન કરવા. તો આજ બધે કાંઈ મેળ ન આવે એકારે. તો હવે હે ને પ્લાનમાં ચેન્જ કર્યો છે અને હવે આપણે જઈએ છીએ ભવાની માં.
ભવાની માં
તો ફાઇનલી ભાઈ આપણે છે ને ભવાની મંદિરે પૂગી ગયા છે. અહીં જો મંદિર છે અને પૂગી ગયા કાં?
હા, હવે દર્શન કરવા આવવાનું છે. ગરદી ઓછી હોય તો કઈ દર્શન કરીને વી આવી ને.
હા, ગરદી તો ફૂલ છે આજ, મેળો કહેવાય ને.
હા, એ વાત હાચી. ચાલો પેલા જઈ આવી.
ને અમારે આવું ભાઈ હુઈ ગયેલા હતા કાં? હુઈ ગયો હો?
હા બોલ,
હવે જાગી ગયો? હે, દર્શન કરવા જાવ ને પગે લાગવા?
જે જે કરવા આવું ને. હે હા, હાલો જઈ આવી.
હાલો તો પેલા પગે લાગી જઈએ. તો ફેમિલી દર્શન કરી લીધા અને હેને ઘણા બધા ફેન ફોલોવિંગ ને સબસ્ક્રાઈબર ને મળી ગયા છે. તો આ ભાઈ ને બધા કેમ છે? સારું ને બધાને? હા, અને
મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
તો જો ભાઈ બધા એટલામાં ઘણા બધા સબસ્ક્રાઈબર મળ્યા છે, ઘણા બધા ફોટા ને એવું પાડ્યું છે કાં?
તો હું તો કેવું ફોટો પાડતી.
હા, તો બધા ફોન ફિલિંગ મળે તો શું કરવું કાં?
હા
ફોટા તો પડાવવા પડે.
હા, આને કેવું દરિયામાં જાવું એક જ ધારો.
હા, તો જો ભાઈ દરિયામાં જવું?
હા,
હા, દરિયામાં ભાઈ એના અંદર છે ને અંદર બહુ સારું છે કે જોવા લાયક. તો આગળ જઈએ પછી દરિયા બાજુ અને ના પણ મજા આવે છે. તો ફેમિલી ભવાની આવેલા છે અને ઘણા બધા ફેન ફોલોઈંગ ને સબસ્ક્રાઈબર ને ઘણા બધા મળે છે, બહુ મજા આવે છે. અને ભાઈ જો હવે જઈએ દરિયાની અંદર ના જોઈ કઈ જગ્યાએ જવું?
એ જગન જાવું
અવિનાશ ને કઈ જગ્યાએ જવાનું તો હે આવો અવિનાશ ને પાણીમાં જવું છે તો લઈ જઈએ દરિયાની અંદર હવે.
પાણી જાવું એને કા. હા, કે નહીં
તો ફેમિલી જો દરિયામાં આટા મારીએ છીએ ને બહુ મજા આવે છે અને ઘણા બધા સબસ્ક્રાઈબર ને એવું મળે છે. તો અમારા ઢીંગલી છે ને ફેન છે, જો અત્યારે જાય છે. ઓય
આમ જામ ઓલા મામા શું છે?
ન બોલતી જો
Thank you કહી દે.
શર્મા છે બધા. તો જો ભાઈ બહુ મજા આવી ગઈ ને જો ઘડીક વાર આ બધું આટા ને એવું મારી છે દરિયામાં. આવલું આવે છે અમારે. હાલે હાલ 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 આવી હાલ આવો હાલ હાથ કાઢ નાખ મોઢા મળી હાલ. તો ભાઈ અવિનાશને હે ને પાણીમાં લઈ જાઉં છું રમવા ઘડીક. આવું પાણીમાં જાવું તારે? હે હાલ. હા તો ફેમિલી જો બધા હે ને બહુ મજા આવે એવું છે અને ઘણી વાર અમે આટા મારીએ છીએ હું અને અવિનાશ. અવિનાશને જો આમાં પાણીમાં જવું છે. એ આવ્યું પાણી, એવું આવ્યું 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 આવ્યું. જો ભાગો ભાગો ભાગો. જો તો કેટલું પાણી આવી ગયું. ઓલી તો ભાગ્યા. કેમ બહુ મજા આવે હે? જો ભાઈ મસ્ત મસ્ત પાણી અને મોજા ઉછળે છે ને અવિનાશ ને હું આટા મારીએ. કાં આવું ઉભું રહેવું આમાં? હે એટલે ઉભું રહેવું? હે તો ભાઈ તો મજા આવી ગઈ ઘડીક વાર. પલાળો મને આખો આવું એ તારને જવું પાણીમાં?
આમ તો હું એક પલ્લે આયા તો તમારી પાસે આવતી કે નહીં તો હું એ પલ્લી ગઈ ત્યાં તો પૂગી નહીં.
હા, એ અમારે નવું ને જવાનું હજી પાણીમાં. કાં જવું નથી?
જવાનું છે હે?
હા, હજી જવાનું.
હવે ના જાવું.
હે, જવાનું હે હજી.
ના, હવે ના જાવું, ના જાવું, ના જાવું ને.
ને જવું તું બીવો એમ કે અવિનાશ ની હવે ને બીતો કાં?
નહીં નહીં નહીં,
તું ને બીતો ને બકા? હે હા, એને માં જ બીવે હે.
મને બહુ બીક લાગે. પાણી આવ્યું તે માથે આવી ગયું. શું કરું? તને વી જાય.
હા, ઓલી બાજુ જવું કે?
હા, હાલું જાય.
હારું હાલો, ઓલી સાઈડ જઈ. કાં કાં ના મજા આવશે કાં?
હા સર, સમજ કે હા હા હા, સર બરાબર.
તો કોણ હાચું છે?
અવિનાશ પેલે હાલે પેલો પેલે.
અવિનાશ ની તારે સાચવવાના કા? ના ના કે ના ના, તું રાખી હાથમાં.
અરે
હારું હાલો ભાઈ, ઓલી બાજુ જાય, એ સાઈડે ઘડીક વાર આટા બાટા મારી. તો ફેમિલી જો પાછા ઘણા બધા Subscriber મળી ગયા, મજા આવી તમને બધાને મળીને. કેમ છે? સારું ને બધાને? હા, તો વાંધો નહીં. જો હા હા, લાઈક કરી દેજો. તો હે ને હવે અમે આટા મારી એવું ને જવું છે દરિયામાં કા? હા, અવિનાશ હે ને દરિયામાં આટા મારતા હા ને પાછા Subscriber મળી જાય. કેમ છે? સારું ને? તો વાંધો નહીં, સારું. હા, અને ભાઈ જો ઘણા બધા Subscriber મળે છે ને, જો ફોટોશૂટ ને એવું શરૂ છે, બધા ફોટા ને એવું પાડે, મજા આવે ભાઈ, બધા મળે એટલે વધારે મજા આવે. તો ફેમિલી હે ને ઘણી વાર આટા માર્યા ને પછી રૂપાને થોડીક ભૂખ લાગી ગઈ કે તો ડોડા ખાવા એવા કા?
હા, હવે ડોડા ખાવા ડીશ ખાઈ લઈ ને મકાઈ આને ત્યાં તો ધવરા લાગે તા.
મકાઈ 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 હે આવું.
હા,
અને ભાઈ બંધ જો મસ્ત મસ્ત બે ડીશ બનાવે આપણી ભાઈ મકાઈની, તો હે ને પછી મકાઈ ખાઈ લે.
બરોબર.
તો ભાઈ જો અહીં Subscriber મળી જાય. કેમ છે? સારું ને? કયું ગામ?
એમ.
મહુવા. હા, હાલો ભાઈ મકાઈ ખાવા બધા. એ તો ખાવા મીડા માં દીકરા તો
પાણીપુરી ખાવા હાલો.
પાણીપુરી ખાવી.
હા તો
હા, મકાઈ ખાઈને ભાઈ ડાયરેક્ટ વી આવે હે ને પાણીપુરી ને એવું ખાવા. પાણીપુરી લઈ લીધી, ભેળ લઈ લીધી છે.
હા
હા, અને આવું ભાઈ તો ખાવા બેસી ગયા. તો ભાઈ ભેળ છે આવી ગયેલી, પાણીપુરી છે, અને હાલો નાસ્તો કરી. એને ભાઈ વિડીયોમાં આવું તે તો લઈ લીધી છોકરીને. અને ભાઈ હવે ઘણી બધી વાર અહીંયા રાન બહુ મજા આવી ગઈ કા?
હા,
હા, મારે તો છત્રી લઈને આટા મારે સાહેબ.
તો હવારે વરસાદ આવે એવું હતું કે નહીં, ત્યારે છત્રી લઈને વરસાદ જ ન આવ્યો.
હા, ઘડીક વાર વરસાદ આવ્યો ભાઈ, પણ ઘડીક વાર બહુ મજા આવી ગઈ.
દિવસ તો દર્શન કરવા ગયા તો દર્શન કરીને આવી ને તો વરસાદ વીયો ગયો.
અને હા, ભાગવું હવે રોકાવું ને
તો હવે ભાગશું નહીં. હા, જાય ના રે, હવા જઈને તો વાત રોકાય તો રોકાય જાય, મારે શું વાત
રોકે જાય તો. તો ભાઈ જો બહુ મજા આવી ગઈ, ઘણી વાર આટા માર્યા, નાસ્તો બાસ્તો કર્યો, ઘણા બધા Subscriber મળ્યા.
નહીં.
હવે ભાઈ જઈ માથે મંદિરેથી અને ઘરે જવાનો પ્લાન કરીએ હવે. હા, ભાગવું ને હવે?
હા,
હાલો. તો ભાઈ જો બીજા Subscriber મળી જાય ભાઈ, અને ઘણા બધા Subscriber મળે, બહુ મજા આવે છે. કયું ગામ તમારું?
ઉમણિયા વદર.
ઉમણિયા વદર છે ભાઈ. જો તો ભાઈ મળી જાય ને બહુ મજા આવી ડાયરે.
હાર્દિકભાઈ પરમાર.
ને ભાઈ ઘણા બધા Subscriber મળે ને બહુ મજા આવે છે આજ. તો ભાઈ જો બીજા નાના એવા Subscriber મળી જાય કાં? સારું હે ને?
ઠીક, તો વાંધો નહીં. તો ફેમિલી હવે માથે એવા છે અને અમારા પપ્પા લેવા મળી છે અવિનાશ હાટું ને દીદી હાટું ને કંઈક વસ્તુ છે.
ના અવિનાશ હાટું નહીં, દીદી હાટું.
તો દીદી હાટું લેવું?
તો અવિનાશ મોટો થઈ ગયો કા?
હે, તારે ને લેવું કઈ? ને લેવું?
તારે શું લેવું કે?
તારે શું લેવું ક્યાં અમે લઈ જઈ લે?
આ લેવો, આ આ આ આ લેવો આ.
એવું તો છે નહીં એક.
હા
એનાથી તો રમતો હોય. એને હાટું કંઈક ભાઈ ગોતી હવે, અમે જોઈ કંઈક લઈ આવે. શું લે શું નહીં, બાયુનું ભાઈ કામ જ આવા હોય, એને પછી કાંઈ લેવાનું હોય નહીં ને, કો વસ્તુ તો જોવાની હોય.
નહીં લીધું, આમ જો લીધું તો લીધું.
લીધું ત્યાં ખાર લઈ લેતો. તો ફેમિલી ખરીદી કરીને એવા છીએ અને હવે જવું છે અમારા ઘરે. હા જો અવિનાશ હાટુ આ વસ્તુ લીધી છે જો. હાલો હવે.
આ શું છે ખબર છે?
હમ
પાખો વાળો ઘોડો.
જો હા, હાલો હાલો હવે.
શું કે એને લેવું હા
જોતો જોતો એ જોતો.
એને હાલ લઈ ગયો ને.
સારું હાલો તો ભાઈ હવે ઘણી બધી વાર રાહ, બહુ મજા આવી ગઈ અને ઘણા બધા સબસ્ક્રાઈબ મળ્યા, બધાનો ખૂબ ખૂબ આભાર, દિલથી આભાર. અને હવે અમારે જવું છે ઘેરે કાં?
હા જાવું જ પડશે.
હાલો હવે.
તો હાલો.
તો ફેમિલી ભવાનીથી આવી જશે અમે બહાર અને આ બાજુ જો ભાઈ મસ્ત લોકેશન આવી ગયું કાં?
હા કેટલું મસ્ત એનું આવ્યું.
હા
તે પવન મસ્ત નો આવે ને ત્યાં ઘડી વાર બેહી.
હા ભાઈ ઘડીક વાર ઊભા રહ્યા છે અને બહુ મજા આવી ગઈ એવું છે લોકેશન ભાઈ. જોવો તમે એક નંબર, કંઈ ઘટે આમાં જોવો તમે, ગજબ મજા આવી ગઈ ભાઈ, જોરદાર. અને ઘડીક વાર અહીંયા ઊભા રહ્યા, રૂપાને એક રીલ શૂટ કરવી એમ કહેતી છે કે મેં કીધું હાલ એક રીલ શૂટ કરી દઉં, <laughs> તો મારો દીકરો બેસી જાય.
બે હું રીલ ને શૂટ કરી.
જોઈ લો ભાઈ કેટલું બહુ મસ્ત લોકેશન હે અને મજા આવી ગઈ ભાઈ. ફૂલ બોલ ને ફોટોશૂટ ને આવે છે જોરદાર. પણ કોઈક એકાદો હારે હોય ને તો ફોટો પાડવા વાળું તો વધારે મજા આવે. એકલા એકલા થઈને એટલે કોઈ ફોટો ન પાડી દે એવું છે. તો ફાઇનલી ભાઈ હવે જો અહીંયા ફોટોશૂટ બોટોશૂટ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. એક રીલ બનાવીએ.
ને મારે એક મસ્ત મજાની રીલ બનાવવાની હતી, મેં એક રીલ બનાવી નાખી
હા મસ્ત મજાની એક રીલ શૂટ કરી નાખીએ ભાઈ અને બહુ મજા આવી ગઈ ભાઈ.
મારી આઈડીમાં મૂકવા.
લોકેશન યાર મજા આવી ગઈ કા.
બહુ હા મજા તો આવી, મજા તો આવી.
સારું હાલો હવે મળીએ ડાયરેક્ટ ઘરે જઈને. તો ફેમિલી જતા હા ઘરે અને આવી જશે હતરા, કારણ કે ભાઈ નાનદાસ બાપુનું ધામ વચ્ચે રસ્તામાં આવે ને દર્શન કરતા જાય કાં.
હા ગાડી આવી ગયો રિહાનો, મેં આ લઈ લીધું ને કે ના નહીં લઈ જાવ એમ, તે રિહાનો તે ગાડી આવી ગયો.
બોલો ના કાં જો લઈએ ને લઈએ. હા લઈએ આવે ને.
હા
તો ભાઈ જો હતરા આવ્યા છે તો હવે અહીંયા ખાખી બાપુના દર્શન કરતા જઈએ. તો ફેમિલી જો અહીંયા પણ Subscriber મળી ગયા છે અને હજી દર્શન કરીએ. કાં આવું તાર મમ્મીને Subscriber લાખ મળે હે? હા જોઈ લે હવે. હવે
બાય બાય.
હાલો હવે ઓલા પણ મંદિર હે ને ત્યાં દર્શન કરવા જવાનું. હાલો જવું ને હે. તો ફેમિલી જો અહીંયા બધી હે ને પેલાની અંદર જૂની વસ્તુ પડી છે, જો મોજડી છે, જૂના રૂપિયા છે, તો ઘણી બધી જૂની વસ્તુ પડી છે.
તો ફેમિલી મસ્ત મજાના ખાકી બાપુના દર્શન કરી અને હવે આવ્યા છે એ પાછા બહાર બેહવા. હવે તો પ્રસાદી ખાય.
મારે કેટલી બધી પરસાદ આવે તો હું બેઠ બેઠ ખાઈ દઉં.
હા, આવું ખાય કાં આવું તું તને ખા જો ને હાથમાં જરી જરી.
હા, હમ નાકમાં જરી
હારો હાલો ભાઈ, તો જો હે મેં તો શાખી લીધી પ્રસાદી.
ખાઈ લેવી. ખાતી લીધી હઈ તઈ.
હમ હા તે ખાઈ જા. હારો હાલો તો ભાઈ, બહુ મજા આવી ગઈ અહીંયાથી દર્શન કરી અને હવે ડાયરેક્ટ જવું છે ઘેરે.
હા,
તો ફાઇનલી ભાઈ જો આપણે ઘરે પૂગી ગયા છીએ અને રમેશ છે કે મારો શર્ટ લઈ ગયા.
કોણ શર્ટ તમે અત્યારે લગ મારો લઈ ગયેલા હતા, હવે મને દીધો.
જો મારે બીજું ટી શર્ટ પહેરવું પડ્યું. એ તો ખબર છે બધાને કોનો શર્ટ છે.
ખબર હું એ તો કો મારો છે.
તારા ભાઈને કંઈક કે,
તમારા ભાઈ નો હોય તો મારા ભાઈ લઈ જ જાય ને વાત.
તારા ભાઈનો હે કાં નામ લખેલા એમાં તારા ભાઈનું?
હા.
તા તમારું નામ ક્યાં છે?
હા, આમાં મારા વિડીયો જોઈ લેજો.
દેખો, બે બે નામ દેખા.
મારા વિડીયો હું સુરત ગયેલો હતો ને સુરત, ત્યારનો વિડીયો હું કપડાં લેવો ને એ વિડીયો જોઈ લેજો. એમાં આ શર્ટ હતો પ્રૂફ સાથે. <laughs> હા, અને જો ઓલા ભાઈબંધ આવ્યા છે થોડાક ભાઈ, એને જવું છે ગામમાં આટા મારવા. તો ભાઈ આજનો વ્લોગ હવે છે ને આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને એ પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, ખાસ કરીને ઘણા બધા સબસ્ક્રાઈબરો મળ્યા તો બધાનો દિલથી આભાર એટલો સપોર્ટ કરવા માટે. તો બસ આજનો વ્લોગ બસ અહીંયા સુધી. વ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.